તો ચોક્કસથી ડેમેજ કંટ્રોલ કે પાર્ટીએ જે પગલાં લેવાના હોય લે છે. જે કેન્ડિડેટની વાત કરો છો તો કદાચ એમાં કોઈ એકાદ સીટ ઉપર જે ચેન્જ આવ્યો હોય તો ભારતીય જનતા પાર્ટી એટલી પ્રોગ્રેસિવ પાર્ટી છે અને કાર્યકર્તા પણ વિચારધારાને વરેલો છે કે કોઈ કરેક્શન કરવામાં પણ આવે છે તો એને પૂરેપૂરું સ્વીકાર્ય કરીને આખું સંગઠન એને લાગી જતું હોય છે કે પાર્ટી અને સરકાર બને એના માટે. બીજી વસ્તુ હું ચોક્કસથી એવું કહેવા માંગીશ કે જે લોકોનો વિશ્વાસ છે એ સરકારે કરેલા કામ જે જોવે છે ને, એમ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીની જે લોકપ્રિયતા છે, એમણે કરેલા જે કામ છે, તો આ એક લોકસભાની ચૂંટણી છે તો અલ્ટિમેટલી લોકોનો વિશ્વાસ છે શીર્ષ નેતૃત્વ પર કે કઈ રીતના કામ આખા દેશમાં જોવા મળશે, આપણા રાજ્યમાં જોવા મળશે. ગુજરાતમાં તમે જુઓ તો માનનીય નરેન્દ્ર મોદીજી છે કે આપણા ગૃહમંત્રી અમિત શાહજી છે, એ ગુજરાતથી છે, ગુજરાતની એક એક જગ્યાથી વાકેફ છે અને લોકોને એટલો સારો એમની સાથેનો એક ભાવ છે કે આપણા ગુજરાતના દીકરા છે જે આખા એ દેશને આજે આગળ વધારવા માટે દિલ્હીમાં કાર્યરત છે. તો આ પ્રમાણેનો જે એક ડાયરેક્ટ જે કનેક્ટ કહેવાય ને ડાયરેક્ટ એક નેતૃત્વ પર વિશ્વાસ કહેવાય એ લોકોનો એટલો મજબૂત છે અને મજબૂત વિશ્વાસ હજી મજબૂત બન્યો છે, કારણ કે દસ વર્ષમાં કરેલા કમિટમેન્ટ જનતાએ જોઈ જ લીધા છે કે શું કામ કઈ રીતે આ દેશ સારી રીતે વિકાસના પંથ ઉપર ચાલી રહ્યો છે.
જી
તો આ કારણ છે કે મને એવું લાગતું નથી ક્યાંય, અને જનતા ચોક્કસથી આશીર્વાદ ભારતીય જનતા પાર્ટીને જ આપશે, એમાં કોઈ મને કોઈ ચર્ચાનો જ વિષય નથી લાગી રહ્યો.
બિલકુલ. ક્ષત્રિય આંદોલન એક મોટી ઇફેક્ટ પાડતી આંદોલન રહ્યું છે આ વખતની ચૂંટણીમાં, એમાં કોઈ બે મત ના હોય.
હું તમને એના એના માટે પણ એક એક
હું એની ઉપર આવીએ લિપિબેન, પણ મારો જે એક સવાલ જે મારે એનો જવાબ જાણવો છે જે જીગરભાઈએ આપ્યો એ હું તમને પણ પૂછવા માંગીશ અને નિકુલભાઈને પણ પૂછવા માંગીશ. બનાસકાંઠા, કારણ કે બનાસકાંઠામાં આ વખતે ગેનીબેન છે, એમનું બ્રાન્ડિંગ જેમ મેં કહ્યું ઘણું સારું થઈ રહ્યું છે અને સામે મહિલા ઉમેદવાર છે રેખાબેન, એ પણ સારી રીતે ચૂંટણી લડી રહ્યા છે. બનાસકાંઠા એક એવો જિલ્લો છે જ્યાં શરૂઆતથી, એક એવી સીટ છે જ્યાં શરૂઆતથી સારી રીતે ચૂંટણી લડાઈ છે એવું માનવામાં આવે. સુરત જેવું બિલકુલ નથી, એવું માનવામાં આવે કે ભાઈ લોકશાહી સારી રીતે ઉજવાઈ છે. આપને શું લાગી રહ્યું છે જે આ વોટિંગ આટલું વધારે થયું બનાસકાંઠામાં, શું એનું કારણ હોઈ શકે? એનું કારણ ગેનીબેન હોઈ શકે?
હું એક વાત ચોક્કસથી કહીશ કે વધારે મતદાન થઈ રહ્યું છે, ખરેખર એ એકચ્યુઅલી આનંદનો વિષય તો કહેવાય જ કે લોકો જાગૃત છે, લોકો એક્ટિવ છે અને મતદાન મથક સુધી પહોંચી અને એમનું પ્રતિનિધિત્વ, એમનું નેતૃત્વ એમને જે જોઈએ છે એને મત આપી રહ્યા છે. તો વધારે મતદાન એ ચોક્કસથી લોકોની જાગૃતતા બતાવી રહી છે એ લોકસભામાં. બીજું હું કહેવા માંગીશ કે બંને મહિલા ઉમેદવાર છે, એ પણ હું મહિલા તરીકે કહીશ કે ખૂબ જ ગર્વની વાત છે કે મહિલાઓનો અવાજ એ સંસદ સુધી પહોંચશે.
બિલકુલ.
અને ત્રીજું એ પણ કહેવા માંગીશ,
લિપિબેન લિપિબેન આપ આપની વાત કન્ટિન્યુ કરજો, પણ એક ખાલી હું આ વચ્ચે આ દ્રશ્યોનું થોડું અવલોકન કરી લઈએ. આ છે લોકશાહીનો મહાપર્વ. આપ જોઈ શકો છો એક એવા વ્યક્તિ કે જે દિવ્યાંગ છે, જેમને હાથ નથી, એ મત કરવા જાય છે અને મત કરે પણ છે. એમના પગ ઉપર એ ઇંક લગાવવામાં આવે છે અને જ્યારે એ સાઇન કરે છે ત્યારે પગથી સાઇન કરે છે. એટલે આ એ દર્શાવે છે, આ એ લોકશાહીના મહાપર્વનું મહત્વ દર્શાવે છે, આ મતનું મહત્વ દર્શાવે છે કે એક વ્યક્તિનો મત કેટલો ઇફેક્ટ કરી શકે છે. એટલે જ ન્યૂઝ કેપિટલ પણ વારે વારે આપને અપીલ કરી રહ્યું છે. આ દ્રશ્યો ખૂબ જ અદ્ભુત છે, ખૂબ જ ઉત્સાહ આપનારા દ્રશ્યો છે કે આવી રીતે પણ વોટિંગ થઈ રહ્યું છે ગુજરાતમાં અને અન્ય સીટ્સ, અન્ય સ્ટેટ્સમાં. ન્યૂઝ કેપિટલ આપને વારે વારે અપીલ કરી રહ્યું છે કે વોટ કરવા જરૂરથી જાઓ, હજુ પણ ઘણો સમય બાકી છે અને વોટ કરવો એ આપણો અધિકાર છે, એટલે વોટ કરવી જોઈએ. લિપિબેન, આપ કન્ટિન્યુ કરો.
ચોક્કસથી આ દ્રશ્ય જોઈને ભાઈ ઘણી બધી પ્રેરણા આપી રહ્યા છે કે કેટલો બધો વોટનું મહત્વ છે, એમના અધિકારનો એમણે ઉપયોગ કરવા માટે જે આ બતાવ્યું છે ખૂબ જ પ્રેરણાદાયી છે ને જે લોકોએ હજી સુધી મતદાન નથી આપ્યું એને ખરેખર નમ્ર વિનંતી છે કે જઈ અને આપણા દેશના ભવિષ્ય માટે, આપણા દેશને આત્મનિર્ભર બનાવવા માટે, વિકસિત ભારત બનાવવા માટે જરૂરથી મતદાન કરે એવી અપીલ કરવા માંગીશ.
और आपने आज मतदान किया है, किस तरीके से ये हादसा हुआ था आपके साथ और क्या मैसेज देना चाहेंगे?
आ, पिछले पंद्रह बीस साल के पहले मुझे इलेक्ट्रिक शॉक के कारण मैंने दोनों हाथ घुमा दिए थे। उसके बाद मैंने अपने टीचर्स और अपने गुरु के आशीर्वाद से ड्राइंग करना शुरू किया। उसके बाद मैंने लिखना शुरू किया कि उसके बाद मैं स्कूल में गया, दसवीं बारहवीं में मैं उत्तीर्ण नंबर से पास हुआ। उसके बाद मैंने ग्रेजुएशन किया, ग्रेजुएशन के बाद मैं सी एस किया, सी एस के बाद मैंने एम बी ए किया और अभी मैं पी एच डी के तरफ अग्रसर हूँ। अभी मैं अपनी सारी वो जो क्रिया होती है वो पाँव से करता हूँ। मैंने अभी अभी आपने देखा कि मैं पंद्रह बीस साल से यही पग से पाँव से मतदान करता आ रहा हूँ। तो मेरे आपका नम्र अपील है कि आप अभी भी जो आपने वोट नहीं किया है, आप नजदीकी बूथ पे जाइए और अपना कीमती वोट देकर आइए।